ભાઈ જો અહીંયા બ્રેકિંગ ડાન્સ ને એવું છે અને આગળ જો ભાઈ આ હોડકું છે ભાઈ, બધું હેવી હેવી વસ્તુ છે. આપણે તો પહેલી વાર આયા હી પણ મજા આવી ગઈ જોવાની. જો અહીંયા પણ છે, અહીંયા આગળ એક મોટું ચકડોળ આ બાજુ પણ છે અને અહીંયા બ્રેકિંગ ડાન્સ છે. જો બહુ બધો હેવી કામકાજ છે અહીંયા અને બહુ મસ્ત મસ્ત ભીડો છે. જો આપણે આગળ ચકડોળ આ રીતે અને પબ્લિક તો તમે જોઈ શકો છો, પબ્લિક તો ઓછી થતી જ નહીં. અને આ ચકડોળ જુઓ, હોડકું બહુ મસ્ત છે, બહુ ઉપર સુધી જાય ને બહુ હેવી છે. જો અને જો આ રીતે કેવું લાગે છે જરૂરથી જણાવજો અને જે આયા હોય એ તો જરૂરથી કોમેન્ટ કરજો. જો અને આપણે બધા અહીંયા ઊભા છે અને ચકડોળ આ રીતે અને બ્રેકિંગ ડાન્સ એ બધું આ રીતે જુઓ અને બધી પબ્લિક અહીંયા વેટિંગમાં ઊભી છે. જો આ રીતે અને અહીંયા આ રીતે બધી ભીડ જો આ બધી પબ્લિક મેળાની મજા લે પૂરેપૂરી. આગળ અહીંયા મંદિર છે, આ બાજુ આ બાજુ અહીંયા જો દેખાતું હશે એ મંદિર છે, તો એ બાજુ જઈએ ત્યારે બતાવજો, ત્યાં સુધી બન્યા રહેજો કન્ટિન્યુ. જો આ પણ હોડકું ચાલુ થઈ ગયું છે, જો ઉપર જાય એકદમ અને બહુ મસ્ત નો નજારો છે. જો અને ભાઈ આ જો આ રીતે પ્રસાદી લઈ જવાની હોય, જેને માનતા હોય એ આ લઈ જાય. જો અને ભાઈ પોલીસની ગાડી પણ આવી ગઈ છે આ રીતે. જો તો બન્યા રહેજો કન્ટિન્યુ, આગળ તમને બતાવીએ ત્યાં સુધી કન્ટિન્યુ. હવે જો આપણે નીવને બિહાર દીધી છે, એને ગાડીમાં બેહું તો બ્લુ કલરની. જો આગળ અહીંયા આ રીતે નાના છોકરાની ગાડીઓ હોય એમાં બિહાર દીધી છે. જો કેવી મજા આવે ને. જો ભાઈ આગળ અહીંયા નાના બે ટાબરિયા બેસી ગયા છે અને આ રીતે જો અને અહીંયા આગળ ચકડોળ પણ છે. જો અને આ ભાઈ મોટા ફુગા વાળા નાના છોકરાનું હોડકું પણ છે. જો અહીંયા આ રીતે અને કુલદીપ છે અને આ જો આ બે મોટું ચકડોળ ચાલુ થઈ ગયું છે. તો જો અને આગળ ઓલો બ્રેકિંગ ડાન્સ વાળું હોય તમને બધા બધા કેવી મજા કરે જો આવીને આવી બધા મજા કરે છે. જો બહુ મસ્ત છે. જો બધા હેવી છે. આમ જુઓ તમે ઉપર સુધી ચડી ગયા છે અને મસ્તી કરે ફૂલ. જો અને બધી પબ્લિક તો તમે જોઈ શકો છો. જો આ રીતે અને બધી પબ્લિક તો ઓછી થતી જ નહીં. જો ફૂલ હે આ રીતે બધી આગળ સુધી અને અહીંયા પણ હે જો ઓલું હોડકું તો ચાલુ જ છે. જો અને આ પણ અહીંયા પણ ચાલુ હે. જો અને આગળ પણ અહીંયા પણ બ્રેકિંગ ડાન્સ ચાલુ હે. આ જો અત્યારે બધી પબ્લિક ઉતરી છે, એ ચાલુ જ છે. જો આગળ અહીંયા આ રીતે અને આપણે ભાઈ નીવ નીવને ગાડીમાં બેહવાનો શોખ પૂરો કરીએ. એ જો આ રીતે નીવ બેઠી છે અને આગળ બધા આ રીતે આગળ ઓલા બધા ભાઈ જો ફૂલ મજા કરે છે, ઉપર બેસી ગયા જો. અને આ ચકડોળ ને બધું, અને આપણે બધા આ રીતે સાઈડમાં ઉભા રહી ગયા છીએ. તો તમને બતાવીએ છીએ, જુઓ અને બન્યા રહેજો કન્ટિન્યુ. આગળ જુઓ આ રીતે અહીંયા ચકડોળ ને બધું છે ને પબ્લિક જો અહીંયા થોડીક ઓછી થઈ છે. તો કેવો લાગે કોમેન્ટ થી જરૂરથી જણાવજો. અને જુઓ બધી પબ્લિક અને આપણે બધી હેવી પબ્લિક છે. આપણે સો કિલોમીટર દૂર મેળો હતો, અહીંયા આયા છીએ વરાણા કરીને, વરાણા ગામનો મેળો. અને જો બધી પબ્લિક અહીંયાથી ઉતરે, હવે અહીંયા પતી ગયું છે. તો આ રીતે જો. અને આગળ જઈએ તમને બતાવશું, ત્યાં સુધી બન્યા રહેજો. અને જો નિયુ ને આપણે ભાઈ ગાડી ચલાવવાનું ચાલુ જ છે. જો આ રહ્યું હે, કેવું લાગે હે જરૂરથી જણાવજો, બરોબર? કોમેન્ટ જરૂર કરજો. તો આપણે પ્રસાદી ને એવું લે છે તો અહીંયા લઈ લેશે અને આગળ આ રીતે છે અંદર જવાનું છે, તો આપણે જઈએ અંદર જઈને તમને બતાવીએ. જો અને આપણે નાના છોકરાના ટુબલા પણ છે જો અહીંયા આ રીતે. અને અહીંયા પાછળ અમને ઓલું લે છે, પ્રસાદી લે છે, તો એ લઈ લે. અને આપણે નિયુને પૂછી, નિયુ ગાડી બેહવાની કેવી મજા આવી? બહુ મજા આવી ને? હા જો કુલદીપ ને બે હારે છે, નીરુ છે પાછળ આ રીતે. અને જઈએ અંદર જઈને તમને બતાવીએ. જો આ રીતે છે અંદર અને મંદિર અહીંયા આ સાઈડ છે, તો મંદિર આપણે તમને અહીંયા આગળ જઈને બતાવીએ. જો તો ભાઈ જો મંદિર કંઈક આ રીતનું છે, અહીંયા અંદર છે. અને જો પિંકી આપણે જાય આગળ અને આ રીતે જો બધી ભીડ છે. અત્યારે તો ભાઈ હાથનો ટાઈમ થઈ ગયો એટલે એટલી બધી ભીડ નહીં. અને આ રહેવા માટે થઈને આ અહીંયા રૂમ બનાવેલા છે. તો જો મોટા પાયે છે આ રીતે. તો જો ભાઈ વરાણાના મંદિરનો આ પહેલો વ્લોગ છે આપણો મેળો. અને અહીંયા જો આ રીતે અને આગળ જઈએ, જો અહીંયા એન્ટ્રન્સ છે, એન્ટ્રન્સ અહીંયાથી જવાનું હોય અંદર, તો જઈએ તમને બતાવીએ. અહીંયા કુલદીપ છે, પિંકી છે, રાહુલ છે, નીરુ, એ બધા આગળ આ રીતે જાય છે. અને આપણે જો આ રીતે આગળ આવીએ. અને ભાઈ મંદિર કેવું છે જરૂરથી કોમેન્ટ કરજો. અને જો આગળનો એન્ટ્રન્સ કંઈક અહીંયાથી ચાલુ થાય છે, જો આ રીતે. અને અંદર જુઓ તમે ભાઈ આ રીતે ઢોલ ને એવું ચાલે છે. અને આગળ અહીંયા મંદિર છે, જો અહીંયાથી દેખાડી દઈએ, પણ અંદર જઈને પણ બતાવશું. ત્યાં સુધી બન્યા રહ્યો કન્ટિન્યુ. તો બધા ચપ્પલ અહીંયા કાઢી દીધા છે. આ રીતે ઉપર ચડીએ અંદર જઈએ તો આ સાઈડમાંથી પણ આ રીતે છે, અહીંયા મંદિર છે. તો બન્યા રહો કન્ટિન્યુ, તમને બતાવીએ આગળ જઈને જ. જો અને મંદિરના દર્શન તમે પણ કરી લેજો. જો અહીંયાથી સાઈડમાંથી અહીંયા બતાવી દેવી તમને. જો અહીંયા હે મંદિર, તો અહીંયાથી કમ્પ્લીટ દર્શન કરી લેજો. અને જો બધી પબ્લિક આ રીતે. અને આપણે પણ જઈએ, આપણે અંદર જઈને તમને બતાવીએ કમ્પ્લીટ. જો આ રીતે અહીંયા. અને ભાઈ આગળ છે અહીંયા વીઆઈપી માટે એમના માટે થઈને. જો આગળ અહીંયા આ રીતનું છે અને મંદિર અહીંયા છે. અહીંયાથી સાઈડમાંથી તમને બતાવી દઈએ. જો આ રીતે છે, તો અંદર જઈએ, ઊભા બન્યા રહેજો કન્ટિન્યુ, તમને બતાવીએ. જો બધી પબ્લિક આપણી પણ છે અને અહીંયા આ રીતે. અને જો ઉપર ચુમ્મર ને એવું બધું મસ્ત છે. અને આગળ માતાજી તમને બતાવી દઈએ. જો બન્યા રહ્યો કન્ટિન્યુ. જો આ રીતે જો મસ્ત હે, માતાજીના દર્શન થઈ ગયા. તો જો ભાઈ આ રીતે બધા અહીંયા છે અને અહીંયાથી આ રીતે દર્શન કરી લો, તમે પણ કરી લો. જો ખોડિયારમાંના દર્શન કરી લો. અને અહીંયા જો બધી પબ્લિક આ રીતે છે અને આપણે પણ અહીંયા અહીં હું અને કુલદીપ. જો આ રીતે ભાઈ આગળ બધા છે. તો આપણે અહીંયા અહીંયાથી બધા દર્શન કરી લીધા છે અને આ રીતે પછી અહીંયાથી નીકળવાનું છે. જો બધી પબ્લિક ભાઈ આપણે તો આગળ નીકળી ગયા છે, બધા અહીંયા છે અને આપણે અહીંયા. તો હવે જઈએ, તમને આગળ બીજો મેળાનું જે છે એ બતાવશું. અને અહીંયા જો બધી ધજા ને એ બધું અહીંયા આ રીતે છે અને આપણી બધી પબ્લિક અહીંયા આ રીતે છે. તો બન્યા રહેજો કન્ટિન્યુ, તમને આગળ જઈને બતાવીએ. તો ભાઈ જો બધા આ રીતે રાધેનો ચાંદલો મંડાઈ દીધો છે અહીંયા નીરુએ, પિંકીએ, કુલદીપે. જો અહીંયા આ રીતે. અને જઈએ હવે તમને આગળ જઈને બતાવશું મેળાને. જો આગળ તો બધું બતાવી દીધું. જો એ અહીંયા આ રીતે બધું છે અને આપણે આગળ અહીંયા જો માતાજીનો ફોટો આ રીતે પેઇન્ટ કરેલો છે ખોડિયાલમાંનો. જો અને બધી પબ્લિક એક આ રીતે છે. અહીંયાથી બધી પબ્લિક આ સાઈડથી દર્શન કરવા જાય છે અને આ સાઈડ એક્ઝિટ છે અને અહીંયા મેન ગેટ છે એ બંધ છે અત્યારે, કેમ કે વધારે પબ્લિકના કારણે થઈને એ મેન બંધ છે. અને જો આ રીતે અને જેવું લાગે કોમેન્ટ જરૂર કરજો. અને જો બન્યા રહો કન્ટિન્યુ, આગળ તમને બતાવીએ. તો ભાઈ મંદિરનો તો કમ્પ્લીટ વ્યૂ તમને બતાવી દીધો, તો આગળ જઈને મેળાનું પણ બતાવશું, ત્યાં સુધી બન્યા રહેજો કન્ટિન્યુ.